হ্যালো ভাই বোলো ভাই নীল আর্ম স্ট্রো নীল স্ট্রো খবর পড়ি তো নীল আর্ম স্ট্রো বোলো ভাই సమాజ విష సమాజ నో నంబర్ క

આવું સમાજ વિશે તમે બોલો તમને શું કઈ હાથમાં આવે કઈ સમાજ વિશે પણ આ બધું દેવી દેવતા ના વિડીયા યુટ્યુબ માં મૂકો આ બધું એ તો દેવી દેવતા એ વાતો કરતા હોય ગમે જવાબ દે તો કીધું કઈ તમારો ઉધાર થઈ જાય એમ તમે તમારું કામ કરી ખાવ ને દેવી દેવતા ને બધા સમાજ વિશે વાત અમે કામ કરીને પૈસા મળે એ તો અમે પણ કોઈ દેવ નો માથા હાથ આવી જાય તો આપડે સીધા તમને કહું સીધો ભગવાન ભેટો થઈ જાય

એવું છે હા હું રિલાયન્સ માં નોકરી કરું છું એટલે ઈ કઈ મેટર નથી એટલે ઈ તમે ભૂલી જાવ તો તો એમાં પગાર સારો હશે ઈ બધું બીજું બધું બરાબર છે આમાં કઈ ઘટતું જ નથી પણ ઈ કોઈ દેવ નું દીધેલું નથી ઈ તો અમે મહેનત કરી એટલે છે આ તો મૂળ માતાજી જો પ્રસન્ન થાય તો અમારા જગતમાં અમારી પૂજા થાય જો રાવણ ને દુનિયા યાદ રહી ગયો નરસિંહ મહેતા ને જેલ માં પુરાવ્યો નરસિંહ ના દુનિયા એ નાઈટ મારો મૂક્યો તો નરસિંહ અમર બની ગયો એમાં માતાજી દેવી દેવસ્થાન કોઈ જો મને પ્રસન્ન થઈ જાય ને હામાં મળી જાય તો અમારો ઉદ્ધાર થઈ જાય તમે પૈસા લખીએ ભગવાન રામા રાણ ભાઈ જોગવાન એવું નથી બનાવું નથી લાંગણી તમારી ગમે પીપળા થોડી પોકારો ઈ માર થોડી હોય લાંગણી ને ભૂલી જાવ લાંગણી માંગણી એમાં કઈ નઈ આ તો દેવી પર્સન થાય

આ કોઈના બાપથી ડરતા ન હોય ને ભાઈ આ ફોર્ચ્યુનર ને એન્ડોવે એકસો સાલી ની હાલ તું ફંટી લઈને નીકળ્યો છો તું આમાં પડકાર હવા લાયક તોય ગટર માં આવ્યો એટલે તું આ તમે તમારો

અમે તમને સારો રસ્તો બતાવી જોયો હોય ને એ રસ્તો હાલતું તે સિંગલ ફેસ રોડ જોયા આવે તો આઠ નંબર સિવાય હાલતા જ હોય સીધી યુટ્યુબર ઘણા છે બીજો કન્ટેન્ટ બનાવો આ એક કન્ટેન્ટ થોડો રાખાય હાલજે હાલજે પરમે કન્ટેન્ટ મે તને ક્યા કીધું તું ફોન કરી મારા કોન્ટેક્ટ આ તો તમે ઉભો કરો છો બાકી નકર હું વાત કરવા રાજી નથી લે આ તો તું ઓટણ મુકતો નથી લે ફોન રાખી દે હું તારી વાત કરવા જ રાજી નથી મેં મેં તને કીધું મારતારી એ વાત કરવી છે વાત કરો ને વાત કરો પણ આમ આ વિષય વિડિયો ના બનાવાય બીજી તું પૂછો છેનો જવાબ હું મારા વિડિયો બનાવો જ નથી એમ કહું છું તું આખી વાત જમતતો નથી તું ઈ વિષય હું કામ મારો બારો કાઢે હું તને ઈ વિષય પર વાત કરવા રાજી નથી દેવી દેવતા છોડી દે બાર તારે શેમાંથી વાત કરવી છે

આપડે તો ઈ વિચાર દેવ દેવતા વિશે તમે બોલતા હોવ ને એમ મારી વાત સાંભળ દેવતા વિશે બોલતા હોવ તો હું જોતો નથી વિડિયો બીજું તમે કઈ બીજું આવતો હોય તો જોઈ તમે આ વાત દેવી દેવતા પીર પેકંબર કોઈ આ દુનિયાની અંદર વાણી સ્વતંત્ર પોતાની છે કોઈ દેવના નામથી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા દેવના ના નામ થી બાયુ નો છેતરા રહ્યા છે દેવના ના નામ થી જેને રૂપિયા પડાવી રહ્યા છે હવે ઈ દેવ ના નામ થી થઈ રહ્યું છે એટલે દેવી કમાવ દેવી છે ને એ જ ને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે હારો માણસ ઈ એમાં થોડો લપડામ પડવાનો હોય

તમે એમ કીધું અમારા બાપ રી તમને આપી ને આવું બોલતા હતા અમારા બાપ તમને આપી દે દેવી પૂજક

આપણે હું પોતે ફરિયાદી બંધારણ નતું બંધારણ થઈ ગયું કાયદા બંધારણ છે બંધારણ છે ને એ કાયદો નથી બંધારણ છે ને માણસ નો મૂળભૂત અધિકાર છે બીએનએસએસ ને સીઆરપીસી આઈપીસી છે કાયદો છે અને એ અંગ્રેજો નો બનાવેલો છે ભારત નથી બનાવ્યું તમારો જીવવાનો અધિકાર તમને આપ્યો છે એની અંદર કાયદો નથી ઈ તમારો કાયદાનો ઘા થયો ને તો બંધારણ થકી તમે છૂટી જાવ નામદાર મારો મૂળભૂત અધિકાર માં ત્રાફ પડેલ છે એટલે બધું અલગ અલગ છે એ માતાજી ને હવન કરી ભેગું તો થાય એતો એમાં ના યુ ટ્યુબ માં તમે કેટલા પૈસા કમાતા હસો મારે યુ માં આવક નથી મારી એક ચેનલ માં જો એડવર્ટાઈઝ નથી આવતી સાહેબ મારી મારી ચેનલ છે ને એ નથી એટલે તમે જે વાત કરો છો ને એ ગેર છે મારા એક એક ઓડિયો સાંભળી લે એમાં એડવર્ટાઇજ નહીં આવે તમે એક એક પ્લેટફોર્મ માંથી પૈસા ને કમાતા ઈ ના નહીં તમે જોઈ લો પણ આ તમને હું કહું છું તમે મારો ઓડિયો સાંભળજો આખી આખો ઓડિયો સાંભળો ને એમાં એડવર્ટાઇજ નહીં આવે કેમ કે મોનેટાઇજ નથી પણ મારે પૈસા જરૂર નથી મારે તો વિચાર જરૂર છે વિચાર નું સાધન નથી વિચારસી અલગ છે આવક સી અલગ છે જેને પૈસા કમાવા છે ને એની પણ વિચાર નો હોય જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં કાબુદાની હોય ફૂલદાની હોય પણ ત્યાં ખાનદાની નો હોય અમે સુપડા માં રેતા હોય પણ જ્યાં ખાનદાની હોય

રાવણ રહ્યો રાવણ એ તો પણ ભગવાન ને સેતુ બંધ બાંધવા ભગવાન શિવ ની કથા બે પાત્ર હું ભક્તય છું રાક્ષ જો ભક્તિ કરી મારા એ પૂજા કરાવવાની મારા એ મોત થાય અને ભગવાન મને પાછા માને કેવું સારું

વધારવા નો પડે એની મેળે મેળે વધી જાયેલા જો ધન વધે તો પછી વધત વધત જાય ધન પછી માન ઘટે માન પછી ઘટત ઘટત ઘટ જાય એમાં કઈ કોઈ વધારે થાય એમ સાંભળે નો રે ભાઈ

સમાજ પુરુષ પુરુષી પુરુષ બીજી જાત તો બધી બ્રાહ્મણ ગઈકા ગયેલા સમાજ નો આવી અમે રાવડી રાઠોડ છીએ બીજી બધી જ્ઞાતિ અમારી કરતા

લાખ ઉપર તો હશે ને લાખ ઉપર હા તો એને તમારે જણાવવા કરાય ને આ સમાજ આવું છું હું તો છું કે ભાઈ હું પુરુષ સમાજ છું એક સ્ત્રી ને એક પુરુષ બે સમાજ આવે બે ભારત માં છોકરા હિરકત થાય બીજો જે છોકરા ભણતા હોય એ માં હોય કોઈ ને પ્રેમ હોય કોઈ લવ હોય તો એ બીજી ગમે જ્ઞાતિ સાથે પહેરી શકે છોકરા હરકત થાય કોઈ કીધું હો આમાં કઈ સારું ફેરાયું કેમ આમ થયું

मारा मगज की बीमारी है मुझे दिल की बीमारी है न बजिया वेद क्या जाने मुझे तो दिल की बीमारी है मानसिक में रहवा जानू हो तो कैक तुम हारो बोलो दिल की बीमारी भाई संतलन बगड़ी जाए हम हम तो मैं तुमने आकी साकी की दी हला के मुझे बदिया क्या जाने मुझे तो दिल की बीमारी है કઠણ પડતો હોય અમુક અમુક વસ્તુ છે ને જો મુરા ખાવ તો તમને એસિડિટી ડાયાબિટીસ એવું થાય કોઈક તીખું ખાય તો થાય કોઈ ચા પીતો થાય એમ અમુક અમુક વસ્તુ ખાવાથી પણ ડાયાબિટીસ થાય કે એનાથી માણસ ને પાચન ક્રિયા માં ફેરફાર એમાં અમુક અમુક શબ્દ અમારા દેવગતિ ના હોય તર્ક બુદ્ધિ વાળા હોય એ તમને પાચન નહીં Ele falou para ele, como é que પણ કઈ કઈ ખર્ચ કરી લેવા કઈ કઈ કેમ કે બધું ભેગું હાલતું આમાં શું છે આ ઘંટી હાલતી હોય બાજરા રાહ જોવાની હોય ખાઉન હાલતું હોય તો રાહ હોય મકાઈ વાળા રાહ કયા ગાળા થાય આપણે અમુક છે અમુક વ્યસની હોય એને તીખા વગર ભાવતું ન હોય એમ કહું આ સમાજ છે એની અંદર જાતે જાતના માણસો છે અમુક તીખું ખાવા વાળા હોય અમુક ગોળ ખાવા વાળા હોય અમુક ઘી ખાવા વાળા હોય અમુક લાડુડીયું ખાવા વાળા હોય એમ બધાય ના ખોરાક અલગ અલગ હોય સાહેબ તમે એવું કયો મને તમને ભાવતું હોય બધાય ને ભાવે એવું થોડું હોય કે તમે સુખી તો જગ સુખી હા કયા આપણે સુખી હોય તો કયા કે જગત દુખી પણ હોય એક જગ્યાએ લગન માં મંડપ ના લગન ગીત ગવાતા હોય એક બાજુ મરીસી ગવાતા હોય કા તમાર ઘરે લગન ગીત બીજે મરણ નો હોય બધું જ થતું હોય આ દુનિયા છે સાહેબ મસ્ત ભાઈ આ રેકોર્ડિંગ નાખશો કે નહીં યુટ્યુબ માં મને તમારી ઈચ્છા હોય જ નાખો તમે ક્યાં કામથી બોલો

તમે આજે તમારો વિડીયો મતલબ તમને દેવ ની દુઃખ લાગ્યું પૂજક માં જ આવો મારો હગો ભાઈ દેવી પૂજક છે કેમ કે માતાજીની પૂજા કરે એટલે દેવની પૂજા કરે દેવી પૂજક ના ના હું માણસ છું તો માણસ છું